કારેલા ખાવાથી ગેસ થાય, અત્યારે કારેલા ન બનાવાય.
પીઝા ખાવાથી?
પીઝા ખાવાથી પણ ગેસ થાય, એટલે પીઝા પણ ના ખવાય. આ વાત સાચી છે. પીઝાના રોટલા હોય ને એનાથી અત્યારે ચોમાસામાં ગેસ થાય. અને આ 2 દિવસ તો થઈ ગયો તો.
અને રાહુલ,
ભણાતી તું પેલા ભણી છો?
માં સરકારી નોકરી હતી.
ઓહો હો હો હો, કેટલું ખોટું બોલીશ હે. સારું કર્યું હગાઈ કરી ત્યારે એવું કીધું નહીં પ્રાથમિક શાળામાં ભણાવે છે. મને હગાઈ કરી ત્યારે તો આમ જો પેલા મારા સસરા આવ્યા, એ કે મારી છોકરી 10 ભણેલી છે. પછી મારા હાળા આવ્યા, એ કે મારી બેન 10 ભણેલી છે.
આમ જો,
પછી ઓલો મોટો હાળો આવ્યો, એ કે મારી બેન કે 10 ભણેલી છે.
પણ મન નહોતી કે મન નહોતી ખબર ને.
અને એ કાંઈ નહીં, હું એને વાતચીત કરવા ગયા ને અમે બે, તો ભાભી શું કે ખબર ને, એ કે હું 10 ભણેલી છું.
હું
મેં કીધું આ 10 ભણેલી 10 ભણેલી કરે છે એટલે મેં કંઈક વિશેષ છે. ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. તો સવારનો અપડેટ પણ જાણી લઈએ. ભાઈ વૃક્ષોને ગુડ મોર્નિંગ. અને આ ડોડા સુકાવા મૂક્યા છે એટલે કંઈક આનું રેસીપી બનવાની હશે એવું લાગે છે મને. તો આપણે ઘરે પણ પૂછી લઈશું શું બનવાનું છે ડોડાનું. અને સાથે સાથે મોસમનો અપડેટ લઈએ તો અત્યારે ભાઈ બફારો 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 બહુ જ વધારે પ્રમાણમાં બફારો થઈ રહ્યો છે, કેમ કે વરસાદનું નામો નિશાન નથી, એટલે થોડોક બફારો તો થશે ને. પણ ઘરમાં શું ચાલી રહ્યું છે? ઘરમાં ચાલી રહ્યું છે અત્યારે બપોરનું જમવાનું બની ગયું. કેમ? વાહ, શું વાત છે. જુઓ બ્લોગર લોકો છે ને સવારે 10:30 ઉઠે, રજા હોય ને એટલે. <laughs> Hello, good morning ladies.
Good morning.
10 વાગે. Very very good morning Rahulji.
વાહ વાહ, thank you thank you, આભાર તમારો આભાર.
એલા,
વિશેષ પ્રકારનું શાક બની રહ્યું છે, કારેલા ખાવાના છે આજે એવું લાગે છે.
ના ના, તમને મગનું બનાવ્યું.
હા તો સારું કર્યું, કેમ કે કારેલા ખાવાથી ગેસ થાય, અત્યારે કારેલા ન બનાવાય.
પીઝા ખાવાથી?
પીઝા ખાવાથી પણ ગેસ થાય, એટલે પીઝા પણ ના ખવાય. આ વાત સાચી છે. પીઝાના રોટલા હોય ને એનાથી અત્યારે ચોમાસામાં ગેસ થાય. અને આ 2 દિવસ તો થઈ ગયો તો.
અને રાહુલભાઈ, આ સિઝનમાં જ તે આપણા વાડીના જ કારેલા છે.
અને શું
આ સિઝનમાં જ તે કારેલા ખવાય.
કેમ
આ ચોમાસાની ઋતુ હોય ને ત્યારે જ કારેલા ખવાય.
પણ ત્યાં મને તો એવું લાગે ગેસ ન થાય, કારેલાથી ગેસ થાય.
ના, ગમે એ સિઝન હોય ને એ પ્રમાણે તમે ખાવ.
કાંઈ ન થાય, ગુવારથી થાય.
ફ્રૂટ હોય, શાકભાજી, બધું સિઝન વાઇઝ ખાવ ને
અચ્છા,
ગુવારનું શાક ખાય ને એટલે કારેલા થાય.
એટલે વસ્તુ ન નડે.
તો પણ મમ્મી ને બા ને બધા ક્યાં છે? પપ્પા ને કોઈ ફેમિલીમાં?
મમ્મીને પિયુ હુતાસ, બા કાકાને ઘરે ગયા
ઓકે ઓકે, મમ્મી કેમ
બાને
અને પિયુને
સુતા છે?
મમ્મીને તાવ આવે છે.
સુવડાવે અને મમ્મીને તાવ આવે.
અચ્છા, મમ્મીને તાવ આવે છે.
મમ્મીને તાવ આવે છે.
ચાલો, બીમાર પડી ગયા છે, મમ્મીને તાવ આવે છે. તો હવે આજે તો આપણે જો મનસ્વી આવી ગઈ છે.
Hello Manasviji, welcome.
Hello.
Why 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 why, what are you doing?
School
School?
जा रही हूँ।
स्कूल जा रही हो? क्यों जा रही हो?
पढ़ने के लिए जाओगी ना।
पढ़ने के लिए जाओगी? अच्छा, तो हयू भी यहाँ पे है। तो हयू आप क्या कर रहे हैं?
हम चॉकलेट खा रहे हैं।
चॉकलेट नहीं खाने का। आपके दांत दिखाओ।
वो तो प्रसादी है।
प्रसादी है पर दांत दिखाओ आपके, दिखाओ। आ देखो कितना सड़न हो चुका है।
हाँ।
तो ऐसे सड़न हो जाएगी तो आप कृपया करके ચોકલેટ ના ખાયા કીજે. ઠીક હે, આ બધી સલાહ તો હવે બહુ થઈ ગઈ. અને આ કંઈક દેશમાંથી જ આવેલું છે. આપણે જોવો, દેશમાંથી કારેલા, દૂધી અને ડોડા અને તુરિયા આવી ગયા છે. તો ભાભી, તો આ ડોડાનું શું કરવાનું છે?
હમ.
બહાર સૂકવા છે એનું?
ઈ દેશમાંથી આવ્યા છે.
દેશમાં થયા છે પણ પાકલ છે બધા, એટલે હવે સૂકવી નાખશું, પછી એની મકાઈ કાઢી લઈશું અને પછી એને દળાઈ નાખશું, પછી એના ઢોકળા બનાવવાના.
હા, પછી? વાહ વાહ, જોયું પ્રોસેસ જોઈ?
પ્રોસેસ બધી
મેં તમને કીધું હતું ને આ ડોડાનું કંઈક રેસીપી બનશે, એટલે તમને બને જ તે ઢોકળા બનવાના છે. તો તમે લોકો
એમાં શું છે, જો મસ્ત કૂણા દોઢ આવ્યા હોત ને તો શેવડો કરો, તો એવા ન આવ્યા, પાકી ગયેલા આવ્યા, તો એમાં વાપરવાનું.
એમ ન બની જાય.
વાહ સરસ. જોયું તમે મારી વાઈફ કેટલું સારું સમજાવે છે.
હા, હું કીધું, હું ટીચર હતી.
હમ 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 બહુ સારું સમજાવે છે. ટીચર હતી? કેની ટીચર હતી?
પ્રાથમિક શાળામાં છોકરાઓને ભણાવતી.
પ્રાથમિક શાળામાં છોકરાને ભણાવતી. તું પેલા ભણી છો?
માં સરકારી નોકરી હતી.
ઓહો હો હો હો, કેટલું ખોટું બોલીશ હે. સારું કર્યું હગાઈ કરી ત્યારે એવું કીધું નહીં પ્રાથમિક શાળામાં ભણાવે છે. મને હગાઈ કરી ત્યારે તો આમ જો પેલા મારા સસરા આવ્યા, એ કે મારી છોકરી 10 ભણેલી છે. પછી મારા હાળા આવ્યા, એ કે મારી બેન 10 ભણેલી છે.
સમજુ,
પછી ઓલો મોટો હાળો આવ્યો, એ કે મારી બેન કે 10 ભણેલી છે.
પણ મન નહોતી કે મન નહોતી ખબર ને.
અને એ કાંઈ નહીં, હું એને વાતચીત કરવા ગયા ને અમે બે, તો ભાભી શું કે ખબર ને, એ કે હું 10 ભણેલી છું.
હું
મેં કીધું આ 10 ભણેલી 10 ભણેલી કરે છે એટલે મેં કંઈક વિશેષ છે. મેં કીધું એમ 10
હે
એને
ભણેલી.
તો મને હું
એમ કહેવાય હું એસએસસી પાસ છું એમ.
તો સારું હોત, તો સારું હોત. આ મને તેમ કે આ બીકોમ કરેલા, મને શું ખબર બીજી કોમ કરી છે. વાતચીત નથી કરી, ન કરતા હું તમને
વાતચીતમાં તે બધું બીજું શું કીધું હાલ તો કે તને યાદ છે?
એવું યાદ નથી, એટલે એ બધું નથી કહેવાનું. ઓકે, એ આપણું શું કહેવાય, પર્સનલ કહેવાય.
હા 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 હા,
તો બહાર થાકી ગઈ વાટ જોઈ જોઈને, મેં કીધું આ બે હવે બહાર નીકળે ને તો સારું.
પર્સનલ કહેવાય. હા, અડધી કલાક ઉપર. ભાભી મને તો એમ થયું કે 5 મિનિટ જ વાત કરી મેં.
ખોટા
સાચી જ લે,
મને તો એમ થયું,
એટલે કે તમે
હું બહાર આવીને મને એમ થયું કે મેં 5 મિનિટ જ વાત કરી, બાકી પછી ખબર પડી આ તો અડધી કલાક ઉપર, પોણી કલાક થઈ ગઈ એમ
બધાને એમ જ થાય,
હું તો બહાર વાટ જોઉં, મેં કીધું આ બહાર નીકળે થારું, મારે ફોન
વાતચીત કરતા.
એવું એકને ન થાય, બધાને થાય.
કરવો છે.
જો હમણાં બ્રિજેશભાઈને ફોન કર્યું તો વાતચીત કરવા ગયા એટલે હું હારે ગઈ. હું તો બહાર વાટ જોઈ જોઈને ઊભી રહીને થાકી ગઈ. હમણાં પછી કાંઈ નહીં તો બીજે
બધાને એવું કાંઈ ન થાય. હવેની જનરેશન ને જ થાય છે. અમારા વખતે એવું કાંઈ હતું જ નહીં.
હા, તો તમારા વખતે
બાયોડેટા નહોતો, નકર એમ થાય બાયોડેટામાં બધું જોઈ લીધું હોય તો આપણે પૂછવું હું એમ.
તમારે ક્યાં બાયોડેટા?
એટલે બાયોડેટા નહોતો ને પછી 5 મિનિટે ન થઈ વાત કરતા, બોલો.
તમારે નહોતા.
5 મિનિટ નો થઈ એટલે હું વાત
નહીં.
એમાં શું છે, અગાઉ ફરી આવે પછી હું ત્યાં બાયોડેટા
કરી હતી તમે
લે,
અગાઉ?
તમારે નક્કી થયું ત્યાં ફરવા જ ગયા હતા ને તો અમે
પણ ઈ તો પણ જોવાનું ને વાતચીત થઈ ગઈ પછી ફરવા ગયા હતા, કઈ પેલા થોડા ગયા હતા.
ઠેક હા પછી
હા, પેલા કોઈ થોડા મોકલે.
પણ તોય એને જો હગાઈ થઈ ને પેલા ગયા હતા, આપણે ગયા હતા. આપણે ક્યારે મળ્યા ફર્સ્ટ ટાઈમ?
ફર્સ્ટ ટાઈમ સગાઈ પછી તરત.
પણ એમ નહીં, ઈ તો પછી બધાને ઘરવાળા ઉપર ડિપેન્ડેડ હોય કે નહીં.
અલગ અલગ અલગ. હા, તારા પપ્પાએ ના પાડી હતી, તમે નહોતા ગયા ભાઈ.
તાર પપ્પાએ ના પાડી, મેં તો અમે ફોન કર્યો તો પણ એને ના પાડી, ફોન કરવાની ના પાડી, એમાં ફરવા કેમ જવું?
હા, ના પાડી હતી. ફોન કરવાની યાર, ફરવારે કેમ જવું?
એટલે કેમ ખબર હોય હવે કોઈ દી એ થારું કરે આને વાતચીત કરવાનું કીધું, ડાયરેક્ટ રૂપિયા શ્રીફળ ઓલા પેલાના જમાના જેવી અમારે હગાઈ થઈ જત કે એકા બીજાને ખાલી જોયા જ તે.
ઘરે જોયું જ તે પણ મારું.
નહીં, ઘર ન જ જોયું, ઝોણમાં એ આવ્યા નહીં, બી ગયા મોટા ઝોણમાં તમે લાવ્યા નહીં છોકરા. આવું કોઈનું હશે?
પછી તો અમને બીક જ લાગે ને. અને આમ જવો, આમ કઈ
આ ચાંદલો, ચાંદલો જો અહીંયા ચોટાડે.
હા,
આ છે મારી ડિયર વાઈફી, એકદમ સરસ.
એમાં આ એમાં હું છે, આમાં સાંડલો કેવો છે, ઘડીક અહીંયા ઘડીક અહીંયા ઘડીક અહીંયા, સારી બાજુ ઘુમા કરે,
અત્યારે ક્યાં ચીપકાયો?
ચાંદલા નક્કી જ ન હોય, ચાંદલો ક્યાં વયો જાય.
અત્યારે ક્યાં ચીપકાયો છે?
સારે કોર ઘુમા કરે.
સેન્ટરમાં તો એ નથી જો.
કા અહીંયા છીપકાવે જો, અહીંયા કા અહીંયા હોય, કા અહીંયા હોય, કા અહીંયા હોય.
પણ તમે જોતા નથી, ચારે કોર ઘૂમે.
જો તમે લોકો જોઈ રહ્યા છો ને કેવી વાતચીત ચાલી રહી છે.
આમ મેં
આ બધી અમારી સગાઈની વાતો હતી. અમારી સગાઈ થઈ ત્યારે બહુ ડિફિકલ્ટ માત્રામાં અમારી સગાઈ થઈ છે, એટલે એ કહાની પણ હું તમને ક્યારેક કહીશ, આખી કહાની કહીશ.
હા, ફૂલ માત્રામાં નાખ.
પણ આમ તો જાણીએ તો તમે લોકો યાર કોમેન્ટ કરો કે અમારી સગાઈની જે રિપ્લે છે, જ્યારે અમે વાતચીત કરવા ગયા હતા બંને જણા જે રીતે રૂમમાં વાતચીત કરતા, બે રૂમમાં જે રીતે વાતચીત કરતા હતા એ ફરીથી રીશૂટ કરવા માટે
સ્પ્રે લગાવી જાતો.
અને કયો ને
લાગે છે તમને કરવું જોઈએ?
નહીં નહીં
હે, કરવું જ જોઈએ. તો તમે બધા કોમેન્ટ કરો તો હું કરીશ,
હું વાત
કઈ નહીં,
અને 5 કોમેન્ટ આવશે ને તો જ હું કરીશ, નહીં તો નહીં કરીશ.
એમ હું
હા, અમારી બંનેની વાતચીત છે ને જે અમે ભાભી કરી હતી ને જે વાતચીત કે અમે જે સગાઈ થઈ ત્યારે જે
હા હા ઠીક, હા ઓલા પણ હા હા
કાંઈ શેર નહીં કરે
એટલે એ વાતચીત કરવાની છે. તો રેશુ તૈયાર થઈ જાજે, 5 કોમેન્ટ આવે ને તો જ. મને નથી લાગતું કે 5 કોમેન્ટ તારા માટે આવશે, મારા માટે આવશે.
તો હાથ લે તો બે એક જ ન થાય સગાઈની વાતચીત.
એટલે
તમે કહો કે હું કહું એક
તું કે હું કે બધું એક જ હોય, પણ કહેવાનો મતલબ કે હવે તમને લોકોને ડિસાઈડ કરવાનું છે કે કરવું કે ના કરવું.
તો મારું મારું નહીં કહેતા, તમારું તમારું જ કહેજો.
ઓકે, તો તમારી લોકો ઉપર જ છોડું છું. ને આજે બપોર પછી આપણે જવાના છીએ એક સોસાયટીમાં જેનું નામ છે, તમારે ગેસ કરવાનું કીધું તો તમને લોકોએ જવાબ ન આપ્યો. તમારે લોકોને ચોક્કસપણે જવાબ આપવાનો હતો, શું કામ ના આપ્યો તમે લોકોએ યાર? મને યાર દુઃખ થયું કે તમે લોકો યાર મારી યારે એટેચ કેમ નથી થતા. મને દુઃખ થયું કે તમે લોકોએ જવાબ ન આપી શક્યા.
ઓલા બોલે
પણ હું તમને આજે કહી દઉં, આપણે બપોર પછી જાઓ ત્યારે ખબર પડી જશે.
કે કઈ સોસાયટી હતી. તો તમે લોકો ત્યાં સુધી વેઇટિંગ કરો અને આપણે અહીંયા કારેલાનું શાક ખાઈને મસ્ત મજાનું સુઈ જાવ. સર્કલ આ છે આગળનું સર્કલ, પણ અહીંયા રૂલ્સ જો એકદમ ફોલો થાય છે હો. એકદમ મસ્ત મજાના સુરતમાં રૂલ્સ ફોલો થાય છે સિગ્નલના. એકદમ મસ્ત લાગ્યું મને તો. રોજ આવી રીતે જોઈને છે ને આનંદ આનંદ જ થાય છે. પણ બહાર હું ઓછો નીકળ્યો એટલે વ્લોગમાં ઓછું બતાવ્યું છે. પણ હવે આપણે અહીંયા જવાના છીએ ને જે સોસાયટીમાં, એનું નામ હું તમને આપવાનો છું, થોડીક વારમાં જ આપું. હવે આપણે સોસાયટીમાં પહોંચી ગયા છે અને નામ છે રાધે પાર્ક સોસાયટી. અને meet my friend Ghanshyam Surani. Hi bro, કેમ છે? મજામાં ને? એકદમ તો મજામાં છે.
બસ મજામાં.
અને સાથે સાથે આપણે આજે એના ગણપતિનું મહત્વ સમજાવવાના છે કે સોસાયટીમાં મહત્વ શું છે એના ગણપતિનું. તો ચાલો જોવા જઈએ. અને હું આને સ્પેશિયલ રિક્વેસ્ટ પર આવેલો છું ઘનશ્યામભાઈની. ઘનશ્યામભાઈ મારા કલીગ છે. ગણપતિ મહોત્સવ બહુ સારો અહીંયા ઉજવાઈ રહ્યો છે અને 20 વર્ષથી આ લોકો ઉજવી રહ્યા છે. પણ વિશેષતાઓ શું છે ને એ કંઈક અહીંયાની અલગ જ વિશેષતાઓ છે, એ ઘનશ્યામભાઈના મોઢે જ આપણે સાંભળશું. આ સોસાયટીના છોકરાઓ છે અને અહીંયા સોસાયટીના છોકરાઓને એકદમ મોજ છે. જુઓ, વાહ ભાઈ વાહ, શું વાત છે. બસ હા, તો હવે તમે લોકો મને કયો, ગણેશ સ્થાપના જે કરી છે એનું મહત્વ શું છે? <laughs> ચાલો કયો છોકરાઓ.
ગણેશ ઉત્સવ, ગણપતિ બાપાનો બર્થડે છે, તે માટે ગણેશજીની સ્થાપના કરેલ છે.
ઓકે, હા
ગણપતિ બાપા બહુ સમય સુધી ઓલી કથા લખતા હતા, તો પછી નાવા મતલબ 10 દિવસ સુધી કથા લખી, પછી સ્નાન કરવા ગયા.
હા હા, ઓકે ઓકે ઓકે. તો થોડી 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 માહિતી છે આપ લોકોને, પણ આપણે ઘનશ્યામભાઈની પાસે જાણીએ કે આ સોસાયટીનું મહત્વ શું છે અને ગણપતિની.
હા, થોડી થોડી માહિતી છે.
આરતીનો સમય છે અને અત્યારે મહિલાઓ બધા આવતા હોય છે. થોડી વારમાં બહુ જબરજસ્ત માહોલ થવાનો છે સોસાયટીમાં. અને આરતીનો આખી સોસાયટીમાં અમારે 350 પરિવાર રહે છે અમારી સોસાયટીમાં. અને 20 વર્ષથી અમે એક જ ગણપતિ ઉત્સવ હોય, નવરાત્રિ ઉત્સવ હોય કે જન્માષ્ટમી ઉત્સવ હોય, હોળી ઉત્સવ હોય, દરેક ઉત્સવ અમે સાથે મળીને એક સાથે અમે ભેગા મળીને 300 પરિવાર પોતપોતાની સહમતિથી જ અમે એક જ ઉત્સવ ઉજવીએ છીએ. અને આ અમારું બતાવવું એક ખાસ વિશેષ છે.
તો ચાલો ગણપતિના દર્શન પણ કરી લઈએ. તો ચાલો ગણપતિના જો બધા લોકો આવી ગયા છે આરતી માટે અને ફાઇનલી ગણપતિના દર્શન. 2 મિનિટ આગળ જવું તો વચ્ચેથી.
આ 108 દીવડામાંથી આરતી બનાવી છે. અને ખાસ અમારે આ વખતેની દર વખતે નવી નવી થીમ હોય છે અમારી સોસાયટીમાં, જેમાં આ વખતે અમે શિવજીને શિવલિંગ બનાવી છે, જેમાં 1,25,000 રુદ્રાક્ષના પારાથી શિવલિંગ બનાવેલી છે. અને એમાં ખાસ એવું છે કે અહીંયા આપણે અહીંયા પેટીમાં અહીંયા સિક્કો નાખશે, અહીંયા સિક્કો નાખશે, હા સિક્કો નાખશે એટલે ઉપરથી પાણીનો અભિષેક થશે.
અચ્છા, અહીંયા.
ખાસ ટેકનોલોજીથી એક નવો બાળકોમાં સંદેશ જાય કે આવું ટેકનોલોજી દ્વારા પણ આવી રીતના બધું થઈ શકે, એટલે નવું નવું દર વખતે હોય છે.
ઓકે, વાહ.
અને અમારે પંચધાતુના ગણપતિ બાપા છે, 3 ફૂટની મૂર્તિ છે. દર વર્ષે અમે એ અહીંયા જ રાખીએ છીએ સોસાયટીમાં જ. તે અમારા સોસાયટીના વિસર્જન પણ ટ્રાફિક સમસ્યાના લીધે વિસર્જન પણ અમે સોસાયટીમાં જ કરીએ છીએ. સોસાયટીમાં એટલે બહાર ક્યાંય ટ્રાફિક કરવા જતા નથી. અને ક્યાંય Eco friendly ganpati, એટલે કે દર વખતે અમારે ક્યાંય ગણપતિને એ વસ્તુ અમે કોઈને ધર્મની આસ્થા ઉપર કોઈને ઠેસ પહોંચે એવું કાર્ય અમે નથી કરતા. એક નવો અમે સંદેશ લાવીએ છીએ.
ઓકે, તો આ હતી ઘનશ્યામભાઈ અને રાધે પાર્કની સોસાયટીની કહાની. અને સાથે સાથે આપણે જોઈએ આ મહિલા મંડળ. ગણપતિ બાપ્પા ઘીને લાડુ. વાહ, શું વાત છે, શું એનર્જી છે આ લોકોની.
ગણપતિ બાપાની આ વખતેની શિવલિંગની થીમ જોઈ છે. અને આ વિચાર અમને શિવલિંગનો વિચાર એ માટે આવ્યો હતો કે આ વખતે શ્રાવણ મહિનામાં આઠમના દિવસે અમે રાધેશ્વર મહાદેવજીની સ્થાપના કરી છે. આ શિવલિંગનું ખાસ મહત્વ એવું છે, અમારે સોસાયટીમાં ગોરદાદા આવે છે, એ ગોરદાદાને આ શિવલિંગ ખોદકામમાં મળેલી હતી. આમાં અમે કોઈ જાતનું કોઈ વસ્તુ કરેલું નથી, ખોદકામમાં તૈયાર શિવલિંગ શિવજી પ્રગટ થયેલા છે. એટલે અમને ગોરદાદાએ કીધું આ શિવલિંગની પૂજા કરો તો તમને આપીએ, નકર અમે મારી પાસે રાખવું. પણ સોસાયટીની શ્રદ્ધા હતી કે અમારે આ વિશેષ રાધેશ્વર મહાદેવ અમે નામ આપ્યું છે અને રાધેશ્વર મહાદેવને અમારી સોસાયટીમાં જ હવે રાખવાના છીએ. એટલા માટે અમે ભોળાનાથનું મંદિર બનાવવાની તૈયારી અહીંયા કરી છે. એટલે નાનું અત્યારે શરૂઆત કરી છે. આઠમના દિવસે અમે અહીંયા પ્રતિષ્ઠા મહોત્સવ સોસાયટીના ભેગા થઈ અને નાનો એવો એક મહોત્સવ કરી અને અમે વિરાજમાન કર્યા છે રાધેશ્વર મહાદેવને. એના ઉપરથી અમે આ શિવલિંગનું આઠમ પછી અમે એવું વિચાર્યું કે આ વખતે શિવલિંગ આપણે આવ્યા છે ભોળાનાથ, તો આપણે એના ઉપરથી જ થીમ બનાવીએ. એનામાંથી અમે મહેનત કરતા હતા, ત્યાં ભોળાનાથની મરજી હતી તે આવું બધું આયોજન થઈ ગયું. અને બહુ બધા લોકો આવે છે જોવા માટે. કંઈક ને કંઈક અમે સંદેશ આપતા હોઈએ છીએ. એક તો સોસાયટીનો સંપ હોય છે, 350 પરિવાર એક સાથે રહેવું એક બહુ મહત્વની વસ્તુ છે. 20 વર્ષથી અમે એક જ ઉત્સવ કરીએ છીએ હળી મળીને દરેક છોકરાઓ. અને આમાં કોઈ પણ છોકરાઓને કોઈ પણ કામ આપીએ એટલે દોડીને કરી નાખે એવું.
કરો છો ને છોકરાઓ?
એનર્જી તમે જોઈ રહ્યા છો ને, રાધે પાર્ક સોસાયટી. વાહ ભાઈ, શું વાત છે! અહીંયા આવીને મને પણ એનર્જી આવવા મળી, એ વાઇબ આવવા મળ્યા કે આપણે આવી સોસાયટીમાં યાર જોઈન થવું જ જોઈએ. હવે હું લઉં ભાઈ રજા, તમે લોકો એન્જોય કરો યાર. તમારી સોસાયટીમાં આવીને બહુ મજા આવી અને ગણેશ જે મૂર્તિનું ગણેશ મૂર્તિ જોઈને અમને પણ મજા આવી અને આનંદ મળ્યો. તો અહીંયાથી અમે વિદાય લઈએ છીએ અને અહીંયા બ્લોગનો એન્ડિંગ પણ છે. તો ગણપતિ બાપ્પા, તમને લોકોને કાલે આટલી છોકરાઓની એનર્જી જોઈને મજા આવી ગઈ. તો તમને લોકોને કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય ગણપતિ બાપ્પા મોર્યા.